નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે મોસ્ટ આઈએમપી ટેક્સ્ટબુક વિડીયો, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકું તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો આશ્રમ શાળાની જાહેરાતનો, જેની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલી આશ્રમ શાળાની બે જગ્યા ઉપર જાહેરાત છે. ડિટેલની અંદર જોઈએ તો વિડીયોને સ્કીપ ના કરતા મિત્રો. કઈ જગ્યાએ કયા રોસ્ટર ક્રમ પ્રમાણે કઈ કેટેગરીમાં શું શું લાયકાત છે અને કે કઈ તારીખ સુધી અરજી ચાલવાની છે તે બધી જ ડિટેલ આપણે જોવાના છીએ. તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો મિત્રો. શરૂ કરીએ વિડીયો. શ્રી મઘા પટેલ સર્વોદય કેન્દ્ર અમીરગઢ સંચાલિત આદિજાતિ આશ્રમ શાળા અમીરગઢ, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા માટે મદદનીશ કમિશનર શ્રીની કચેરી દ્વારા તારીખ 6/3/2024ના રોજ એનઓસી આપવામાં આવેલા છે. તો મિત્રો જોઈએ, પહેલી જગ્યા છે વિદ્યાસહાયકની, રોસ્ટર ક્રમ 9 છે, બિન અનામતની કેટેગરી છે અને લાયકાત બીએ બીએડ ટેટ 2 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ અંગ્રેજી વિષય સાથે. બિન અનામતની જગ્યા છે એટલે મિત્રો કોઈપણ કેટેગરીના ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. બીજી જગ્યા છે વિદ્યાસહાયકની છે, જે 1થી 5 માટે છે, અનુસૂચિત જાતિ માટેની જગ્યા છે મિત્રો. એચએસસી પીટીસી ટેટ 1 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. ત્યાર પછી વાત કરીએ નિયમોની, તો આશ્રમ શાળાની શરતો જોઈએ. શું શું શરતો છે મિત્રો, કઈ રીતે ભરતી કરે છે આશ્રમ શાળાની? તો પસંદગી પામેલ ઉમેદવારે આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત સરકારના આશ્રમ શાળાઓ દ્વારા ધારાધોરણ મુજબ 24 કલાક ફરજિયાત સ્થળ પર હાજર રહેવાનું હોય છે અને શિક્ષકે ગૃહપતિ અને ગૃહમાતા તરીકેની તમામ ફરજો નિભાવવાની હોય છે. એટલે 24 કલાક મિત્રો આશ્રમ પર હાજર રહેવાનું હોય છે અને બાળકોને સાચવવાના હોય છે ગૃહપતિ ગૃહમાતા તરીકે. ત્યાર પછી બીજી શરત છે કે ઉમેદવારે અરજીપત્રક સાથે પોતાનું નામ, સરનામું, મોબાઈલ નંબર, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત ટકા સહિત ટેટ 1 અને ટેટ 2 કોમ્પ્યુટરના પરીક્ષા પાસ થયેલ હોય તેનું પણ સર્ટીનો ઉલ્લેખ કરવાનો છે અને પ્રમાણિત કરેલી નકલો સ્વહસ્તાક્ષરે અરજી સાથે જોડવાનું રહેશે. વયમર્યાદા સરકારશ્રીના વખતો વખત ધારાધોરણ મુજબ રહેશે. ચોથી શરત છે સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે અને સીપીએફ યોજનાનો પણ લાભ મળવાપાત્ર રહેશે. એટલે મિત્રો અત્યારે સરકારનો જે પગાર વધારો છે 26,000, તે પ્રમાણે પગાર મળશે. પાંચમી શરત છે રજિસ્ટર એડીથી અરજી કરવાની છે.
જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર અરજી મળી રહે તે રીતે અરજી કરવાની છે. મિત્રો, આજે જાહેરાત પડેલી છે 11/3/2023ના રોજ. તો મિત્રો, તમારે 10 દિવસની અંદર અરજી મળી જાય તે રીતે અરજી કરવાની રહેશે. સમય મર્યાદા અને અરજીને ત્યાર પછી છે છઠ્ઠી શરત, ઉપરોક્ત જાહેરાત દર્શાવેલા લાયકાત સિવાયના ઉમેદવારોને અરજી રદ થવાશે અથવા તો રદ ગણાશે. એટલે જેટલી લાયકાત માંગી છે તે ફરજિયાત હોવી જોઈએ, ફાજલનું રક્ષણ નથી. મિત્રો, ઉમેદવારે એક અરજી ગાંધીનગર પણ કરવાની રહેશે. અને ખાસ મિત્રો, મોસ્ટ આઈએમપી, સીજીપીએ કે ગ્રેડવાળી જે તમારી માર્કશીટ હોય તો જે તે યુનિવર્સિટી કે કોલેજમાંથી મેળવેલ ગુણમાંથી કુલ ગુણનું પ્રમાણપત્ર લાવવાનું રહેશે. અરજી કરવાનું સરનામું નોટ ડાઉન કરી લેજો. શ્રી મગ પટેલ સર્વોદય કેન્દ્ર, અમીરગઢ, મુકામ પોસ્ટ, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા. પિનકોડ નંબર ખાસ લખજો 385130. અને બીજી અરજી કરવાની છે ગાંધીનગર, તેનું એડ્રેસ લખી લેજો. આદિજાતિ વિકાસ અધિકારી શ્રી આશ્રમશાળા, બ્લોક નંબર 45/5, 6 type, sector 17, Gandhinagar. Pin number ખાસ લખજો 382016. તો આ બંને જગ્યાએ અરજી કરવાની છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી પણ શેર કરજો. આવા જ નવા આશ્રમ શાળાના વિડીયો સાથે, નવી જાહેરાત સાથે ફરી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.